નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો ખાસ કરીને મિત્રો આજે આપણે વાત કરીશું કે જે આપણે બી બિયારણ વાવતા એટલે કે જુવાર છે, બાજરી છે, તલ છે અને જે ડુંગળીનું બી કાળું બી હોય છે તે વાવતા હોય છે, પરંતુ તેને અમુક કારણો છે એટલે કે ઠંડી વધુ પડતી અથવા તો જો આપણું જે બિયારણ હોય તે ઝીણું હોય છે તો તેમાં પૂરતો ઉગાવો નથી મળતો મિત્રો, અને જે આપણે જે બી વાવ્યું હોય તેમાં આપણને સારું રીઝલ્ટ નથી મળતું. તો આપણને સારું રીઝલ્ટ મળે અને એ પણ જે થોડા ખર્ચમાં એટલે કે 10-20 રૂપિયાના ખર્ચમાં આપણને સારું રીઝલ્ટ મળે તેના માટે આપણે કેવા ઉપાય કરવા એના માટે આપણે સરસ મજાનો એક આપણે વિડીયો આજે બનાવવાનો છે મિત્રો. આ વિડીયોની અંદર તમને માહિતી આપી, પરંતુ એ પહેલાં જો અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને તમામ ખેડૂત મિત્રો સુધી શેર કરી દો, જેથી કરી અને જે ખેડૂત મિત્રો આવા પાકોનું વાવેતર કરે છે તેમાં ખૂબ સારું એવું રીઝલ્ટ મળે અને એ પણ સારો એવા પાકનું વાવેતર કરી અને સારું એવું રીઝલ્ટ મેળવી શકે મિત્રો. તો તેના માટે મિત્રો આપણે વાત કરી તો એનું રીઝલ્ટ પણ હું તમને દેખાડી. જે આપણે સૂનો આવે છે તમાકુની સાથે અથવા તો જે આપણે ખાઈએ છીએ પડી આવે છે તમાકુની પાંચ જે સૂનાની જે ટોટી આવે છે અથવા તો જે પડી આવે છે તેની અંદર તમે સૂનો જોતા હશો ખાવાનો, એ તમારે સૂનો વાપરવાનો છે મિત્રો. આપણે વાપરી અને રીઝલ્ટ પણ આગળ હું તમને તમારી સામે દેખાડી. આપણે જે વાપર્યું એના ઉગાવામાં કેટલો ફરક છે એ હું તમને તમારી નજરની સામે રિઝલ્ટ દેખાડી. ત્યાર પછી મિત્રો આપણે હવે જે વાત કરી કે આપણે જે ખાવાનો સૂનો છે તે કઈ રીતે વાપરવો અને કઈ રીતે આપણે વાવેતર કરવું એના વિશે વાત કરીએ મિત્રો. તો આપણે જે સૂનો છે ટોટી અથવા તો જે તમે તમાકુની સાથે સૂનો ખાવશો એ આપણે 5-10 રૂપિયાનો બજારમાંથી એટલે કે લાવવાનો છે. અને જે આપણે બિયારણ લીધું છે, બાજરી છે, જુવાર છે, તલ છે, એની અંદર આપણે મિત્રો મિક્સ કરવાનું છે. એટલે કે જે રીતે આપણે મગફળીની અંદર પટ દઈએ, તમે તો જાણતા જ હશો ખેડૂત મિત્રો કે આપણે જે મગફળી હોય છે તેમાં મૂંડા ના આવે તેના માટે આપણે પટ દેતા હોય ને એ પ્રવાહી રૂપે આવે છે, એનો આપણે પટ મિશ્રણ કરી અને પટ દેતા હોય. એ જ રીતે આ જે સૂનો છે તેને આપણે પાણીમાં ઓગાળી નાખવાનો. જો જાડો હોય તો થોડો પાણીમાં ઓગાળી ત્યાર પછી જે આપણે બિયારણ લીધું છે તેની ઉપર પટ દઈ દેવાનો છે, એટલે કે તેમાં મિશ્રણ કરી દેવાનું છે. ત્યાર પછી મિત્રો આપણે છે તે મિશ્રણ થઈ ગયું છે, એટલે એ ભીનું હોવાના કારણે આપણે થોડીક તડકીમાં તેને બિયારણને સૂકવી દેવાનું છે, જેથી કરીને આપણે વાવતી વખતે કોઈ તકલીફ ના થાય મિત્રો. હવે જે બે સુકાઈ ગયું હોય તેમાં થોડોક હાથ ફેરવી નાખો એટલે જ આપણું બિયારણ ચોંટી ગયું એકાબીજી સૂનાના કારણે તો એ ઉખડી જાય અને ત્યાર પછી આપણું બી કમ્પ્લીટ થઈ ગયું છે સૂનાવાળું મિત્રો. હવે બી છે આપણે મિત્રો એ વાવી દેવાનું છે, એટલે તમારો ઉગાવો એક નંબરનો લેશે, કારણ કે જે સૂનો છે તેમાં કેલ્શિયમ અને ગરમી હોય છે, જેના કારણે જમીનની અંદર એને પૂરતું વાતાવરણ મળી રહેશે અને કેલ્શિયમ મળી રહેશે, એટલે તમારો જે પાક છે તે એક નંબરનો ઉગશે મિત્રો. અને ખાસ કરીને તમે રિઝલ્ટ એકાદ વાર ટ્રાય મારી અને જોઈજો, એવું લાગે તો તમારા થોડાક બિયારણમાં મિશ્રણ કરીને એકવાર ટ્રાય મારજો, 100% તમને રિઝલ્ટ મળશે. કારણ કે જે આપણું બી ઝીણું અથવા તો જો અનુકૂળ વાતાવરણ ના હોય તેના કારણે આપણું પૂરતું બી ઉગતું ન ઉગતું હોય, જેના કારણે આપણને પૂરતું રિઝલ્ટ ના મળે મિત્રો.
તો મિત્રો, આવી એકાદો વાર તમે ટ્રાય કરજો, જેથી કરી તમને તમારું બિયારણ પણ 100% ઉગી જશે મિત્રો. હવે તમને હું આગળ રીઝલ્ટ દેખાડું. આપણે જે કાળું બી એટલે કે જે ડુંગળીનું બિયારણ છાંટ્યું તેમાં રીઝલ્ટ જે આપણે જોવા માટે થોડાક કેરામાં જે થોડુંક બી હતું તેમાં આપણે ચૂનાનો પટ દીધો અને થોડુંક બી હતું તેમાં નહોતો દીધો, તો એમાં કેવો કેવો તફાવત છે તેનું રીઝલ્ટ હું તમને આગળ મિત્રો દેખાડું. ત્યાર પછી તમે કોમેન્ટમાં જણાવજો કે આ ચૂનાનો જે પટ દીધો તેમાં કેવું રીઝલ્ટ આવ્યું છે અને નથી દીધો તેમાં કેવું રીઝલ્ટ આવ્યું છે મિત્રો. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે જે આપણે આ ખેતર છે તેમાં આપણે કાળું બી એટલે કે ડુંગળીનું જે કાળું બી આવે તેનું વાવેતર કરેલું છે મિત્રો. અને જે આપણે પટ દીધો તેમાં તમે રીઝલ્ટ જોઈ શકો છો મિત્રો. આ ચાર કેરા છે તેની અંદર તમે રીઝલ્ટ જોઈ શકો છો, તેમાં ઉગાવો 100% એટલે કે 100% બી ઉગી ગયું છે મિત્રો. હું તમને નજીકથી બી દેખાડું મિત્રો, જો આ રીતે. અને હવે જે આપણે પટ નથી દીધો એ એનું રિઝલ્ટ હું તમને દેખાડું મિત્રો. જો મિત્રો, આમાં પટ આપણે ચૂનાનો છે નથી દીધો તેનું રિઝલ્ટ તમે જોઈ શકો છો મિત્રો. એ આપણે ઉગાવો લીધો નથી મિત્રો, હજી પૂરતો 50% ઉગાવો લીધો અને બીજું ઉગતું આવે છે મિત્રો. તો આ રીતે જો આ ચાર કેરામાં તમે જોઈ શકો છો મિત્રો, એમાં ઉગાવો 100% લઈ લીધો છે મિત્રો. અને આ છે બીજાના કેરા, બાકી ચૂના વગરના, તેમાં જે ઉગાવો નથી લીધો મિત્રો. તો આ રીતે જે તમે ચૂનાનો પટ દેશો મિત્રો તો તમને 100% રીઝલ્ટ મળશે મિત્રો. ઉગાવો સારો લેશે અને બી તમારું પૂરતું ઉગી જશે મિત્રો. તો મિત્રો, આ તમે લાઈવ રિઝલ્ટ જોયું કે જે આપણે ચૂનાનો પટ દીધો તેમાં કેવો રિઝલ્ટ મળ્યું અને કેવો ઉગાવો લીધો, અને જે ચૂનાનો પટ નથી દીધો તેમાં કેવો ઉગાવો લીધો મિત્રો. તમારી સામે રિઝલ્ટ છે મિત્રો આ રીતે. તો આ રીતે મિત્રો તમે પણ જો કોઈ બાજરી છે અથવા તો કાળું બી એટલે કે ડુંગળીનું જે કાળું બી આવે, તલ છે, જુવાર છે, એનું જો તમે વાવેતર કરતા હોય તો એકવાર ચૂનાનો પટ દઈને ટ્રાય મારી જોજો મિત્રો, થોડા ઘણા બીની અંદર, જેથી કરીને તમારો જે કેવો ઉગાવો લે તેનું રિઝલ્ટ તમને જોવા મળશે મિત્રો. અને 100% તમારું બીજ ઝીણું અને થોડું ઘણું ઓલું હશે ઠંડીવાળું વાતાવરણ તો પણ 100% ઉગી જશે મિત્રો, અને જલ્દી ઉગાવો લેશે. અને જો તમે પટ નહીં દો તો જલ્દી ઉગાવો ન લે અને ઝીણું બી હશે તો ઉગશે પણ નહીં મિત્રો. તો વિડીયો કેવો લાગ્યો મિત્રો કોમેન્ટ કરી દેજો, અને અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, અને આ વિડીયો છે તમામ ખેડૂત મિત્રોને શેર કરી દેજો, જેથી કરી આ રિઝલ્ટ છે આવું કોઈ પાક વાવતા હોય એટલે કે બાજરી છે કે તલ અથવા તો એવા કોઈ પાકોનું વાવેતર કરતા હોય તેમાં ચૂનાનો પટ દઈને વાવેતર કરે તો જલ્દી ઉગાવો લે. તેના માટે તમામ ખેડૂત મિત્રોને મિત્રો વિડીયો શેર કરી દેજો અને ચેનલને એને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા અને વિડીયોને લાઇક કરીને કોમેન્ટ જરૂરથી કરી દેજો મિત્રો.